આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Shri Machchhu Kathiya Sai Suthar સેવા સમાજ ટ્રસ્ટ, ઇસનપુર પોલીસ સ્ટેશન અને માનવાધિકાર સુરક્ષા સંઘ દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના, લાયન્સ ક્લબ દ્વારા આંખના મોતિયાનું ઓપરેશન તદ્દન મફત કરી આપવા અને મફત આંખ ચેકઅપ તથા નારાયણા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ મફત હેલ્થકેર કેમ્પનું આયોજન શ્રી મચ્છુ કઠિયા સઈ સુથાર સેવા સમાજ ટ્રસ્ટના અમદાવાદ અધ્યક્ષ શ્રી ઇન્દ્રવદનભાઈ મિસ્ત્રી, પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ પીઠડિયા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કમલેશભાઈ દરજી તથા ટ્રસ્ટીઓ અને કો ટ્રસ્ટીઓ અને વિવિધ કમિટીના કાર્યકરો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે મણિનગર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, ઇસનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એપી ગઢવી સાહેબ, પીએસઆઈ શ્રી એલ આર તેલે સાહેબ, મહિલા પીએસઆઈ શ્રી બીવી પટેલ સાહેબ તથા માનવાધિકાર સુરક્ષા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી કિરણભાઈ કંસારા, ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી કેતનભાઈ કંસારા, ગુજરાત પ્રદેશ મંત્રી શ્રી દીપકભાઈ સોલંકી તથા સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવના શ્રી આકાશભાઈ તેંડુલકર અને શ્રી ધનંજયભાઈ કંસારા ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજનાના સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી અનિલભાઈ જાનેકર દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આશરે 400થી વધુ લોકો જોડાયા હતા. મીડિયા સપોર્ટર તરીકે Star News Gujarati Live, Only Gujarat અને કેએસ News હતા. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, અમદાવાદ.
અને લાયન્સ ક્લબના સહયોગથી એક કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ ચેકઅપ, આંખોના ચેકઅપ અને ત્યાર પછી કોઈને કોઈ પણ પ્રકારની બીમારી હોય તો એનું ફોલો એ અહીંયાથી થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના એક ખાસ આયોજન માટે અમે બધા આપની પાસે આવ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં થોડા સમય પહેલા પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજનાની જાહેરાત કરી છે. આ યોજના એટલી સરસ છે કે જો આનું ખરેખર
મચ્છુ કઠિયા સેવા સમાજ ટ્રસ્ટ આયોજિત મણિનગર વિધાનસભાના લોકલાડીલા માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ તેમજ લાયન્સ ક્લબ ઓફ હૃદયકુંજ અમદાવાદ તેમજ માનવ અધિકાર પંચ દ્વારા ત્રિવેણી સંગમ થકી સમાજના નાના વર્ગ અને મોટા વર્ગને તમામને આવરી લેતો સુંદર પ્રોગ્રામ, જેમાં અમે લોકો મોતિયાનું ઓપરેશન વિનામૂલ્યે મણી સાથે તેમજ ડાયાબિટીસ તેમજ આંખોના નંબરની તપાસ, તેના ચશ્મા પણ ફ્રી આપવામાં આવશે અને સર્વરોગ નિદાન કેમ્પનું આજ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જ્ઞાતિજનો મોટી સંખ્યામાં અહીંયા હાજર રહ્યા છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને વિધાનસભાના ધારાસભ્ય શ્રી, મણિનગર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટે ખૂબ સુંદર સહયોગ આપ્યો છે. માનવ અધિકાર પંચ, નારાયણી હોસ્પિટલ દ્વારા પણ અમને સર્વરોગ નિદાન કેમ્પનો પણ સુંદર સહયોગ મળ્યો છે. એ સર્વનો ખૂબ ખૂબ આભાર. Thank you, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
મારું નામ મનીષભાઈ દેસાઈ છે. આજ રોજ અમે સઈ સુથાર સેવા સમાજ ટ્રસ્ટ અને વિશ્વકર્મા કૌશલ યોજના અને ઇસનપુર પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા મેડિકલ કેમ્પનું જે આયોજન કરેલું છે, એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લોકોએ સહભાગી થઈ અને ઘણી સારી એવી જે સુવિધા માનવ સુરક્ષા સેવા સમાજ ગુજરાત પ્રદેશ તરફથી કરવામાં આવી છે અને એનો ઘણા ખરા લોકોએ લાભ લીધો છે. અને આ કાર્યક્રમ આટલો સુંદર અને વ્યવસ્થિત કરવા બદલ ઇસનપુર પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી એકે ગઢવી સાહેબ વતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
આ કાર્યક્રમ આટલો કર્યો છે એના માટે આપ સૌ. અહીંયા ચોક્કસ કે આપણે જેને જરૂરિયાત છે ત્યાં સુધી પહોંચવાની છે અને એમાં સાથે સાથે જે પણ સમાજમાં આપણી સાથે જોડાયેલા હોય એને મદદ આપણે કરીએ છીએ.